દાહોદના દાઉદી વ્હોરા સમાજના લોકો પગપાળા ગલિયાકોટ જવા માટે દાહોદથી રવાના થયા. દાઉદી વ્હોરા સમાજના લોકો દર વર્ષે સૈયદના ફખરુદ્દીન સૈયદ સાહેબની ગલિયાકોટ ખાતે આવેલી બાપજી મોલાની દરગાહ ઉપર પગપાળા જઈને પોતાના સમાજ તેમજ દેશના ઉજ્જવળ ભવિષ્ય માટેની આસ્થા સાથે મોટી સંખ્યામાં જતા હોય છે. દેશના અનેક શહેરોમાંથી દાઉદી વ્હોરા સમાજના લોકો ફતેપુરા ખાતે એકત્ર થાય છે અને ફતેપુરાથી ગલિયાકોટ પિસ્તાલીસ કિલોમીટરનું અંતર પગપાળા જઈને મજલિસમાં બેસે છે અને નમાજ અદા કરી ઝિયારત કરતા હોય છે. આજે દાહોદથી પણ લગભગ પંદરસો જેટલા દાઉદી વ્હોરા સમાજના ભાઈઓ અને બહેનો ગલિયાકોટ જવા માટે દાહોદથી રવાના થયા હતા.
નો કાર્યક્રમ એ રીતનો છે કે છેલ્લા લગભગ પચીસ વર્ષથી અમે લોકો સૈયદી ફખરુદ્દીન શહીદના દર પર ચાલીને જઈએ છીએ અમે લોકો, અને આ વર્ષ બી લગભગ અમે બારસોથી તેરસો લોકો અમે ચાલીને અમે આવી રહ્યા છે, જઈ રહ્યા છે ગલિયાકોટ. નિયત એ જ હોય છે કે કે આપણા Dahod શહેર અને હિન્દુસ્તાનની તરક્કી વિકાસ થાય અને સૈયદના અલી કદમ મુફદ્દલ સિફુદ આકારની તુલુલ ઉમર નિયતથી જઈએ છીએ અમે લોકો. ઘણા બધા ગામોથી આ બાપજી પેદલ સફરમાં સામેલ થાય છે. જે મારા અહીંયા નવજેમ મિલ પાસે લગલા જે દૂર દરાજથી જે લોકો આવે છે, બોમ્બે, પૂના, કલકત્તા, ચેન્નઈ, હોશંગાબાદ, ઇન્દોર, ઉજ્જૈન, એમ બધા અલગ અલગ ગામોથી બધા અહીંયા ભેગા થાય છે ને પછી અમે અહીંયાથી બધા ચાલતા અમે ગલિયાકોટ જવા માટે નીકળીએ છીએ. તકરીબન ફતેપુરાથી ગલિયાકોટ જવાના પિસ્તાલીસ કિલોમીટરનો રન છે. રસ્તામાં સાત અમે પોઈન્ટ રાખ્યા છે. દરેક પોઈન્ટ પર ચા નાસ્તોની વ્યવસ્થા રાખેલી હોય છે, મેડિકલની વ્યવસ્થા હોય છે, સાથે ત્રણ ફિઝિયોથેરાપી ડૉક્ટર છે, બે ફિઝિશિયન ડૉક્ટર સાથે છે અમારા સાથે. સવારે અમે ત્યાં ગલિયાકોટના અંદર તકરીબન મોડામાં મોડું અમે પ્લાનિંગ એવો છે કે અમે નવ વાગતા સુધીમાં બધા પહોંચી જ જઈએ. અમે એમ દસ વાગ્યાના કરીબ અમે વહાં બાજુ અમે માતમની મજલિસ કરશું. માતમની મજલિસ પછી પાછા અમે બપોરનું વાસી જારત કરી, જમી કરી અને પાછા અમે દુપહેરે પાછા અમે Dahod તરફ પાછા વળી જઈશું અમે.